જય માતાજી મિત્રો, અટાણે આપણે અટાણે વાડી આવી ગયા છીએ. વાડી અટાણે ધાણા બાંધવાના છે. ધાણાની વાઢીને અટાણે એક વાર ઢગલા કરવાના છે, બાંધી દેવાના છે હાડીમાં. હું તમને બતાવીશ કઈ રીતના ધાણા બાંધ્યા છે. આ રીતના અત્યારે આપણે ધાણા બાંધી દીધા છે. ધાણાની ગાંહડી બાંધી દીધી છે, નકર પછી ધાણા ખરી જાય, એટલે ટાઈમે આને બાંધી દેવા પડે. અટાણે બે ભાઈઓ ધાણા બાંધ્યા છે. ધાણા હારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, અટાણે ધાણાનું ખળું કરવામાં આવે છે. શેણાઈ વાઢે છે. બધી હાડીઓ બાંધી દીધી છે. ધાણાને સરખા બાંધી દીધા છે, કારણ કે ધાણા ધોળા થઈ જાય નહીં એટલે અને હાડીમાં બાંધી દીધા છે. 7-8 દી સુકાવા દઈને પછી થ્રેસરમાં કાઢવાના છે. ધાણાનો અહીં ઢગલો કરી દીધો છે. હાડલા થઈ રહ્યા એટલે પછી ઢગલો કર્યો. ધાણા ખૂબ મોટા થઈ ગયા હતા. ધાણાની સાઈઝ જો, ગોઠણ ગોઠણ સુધીના ધાણા થઈ ગયા હતા. જબરા થઈ ગયા ધાણા. બધાના પોટલા વાળી લીધા છે. 7-8 દી પછી આને કાઢી નાખવાના છે. અટાણે દી આથમો છે. ઉજળા એ આકારે ઉડે જાય છે. શેણ્યા પણ વાઢવાનું ચાલુ કરી દીધું છે. શેણ્યા હવે પાક માથે આવી ગયા છે. એને થોડા થોડા વાઢવાના ચાલુ કર્યા છે. હવે ધીમે ધીમે વાઢવાના છે. ક્યાંક હુકાણા છે, ક્યાંક નથી હુકાણા, એવું છે. દી આથમી ગયો છે તો બધા હવે ઘરે જાય છે. કૂતરું પણ અહીંયા છે. ખડ કેવડું મોટું થઈ ગયું જો, જબરું છે. મારી જેવડું ખડ ઊભું છે.
ધાણા થોડાક વધારે સુકાઈ ગયા હતા એટલે થોડાક ખરી ગયા છે વધારે. થોડાક વાંધો નથી આવ્યો, પણ આમાં બાંધી દીધા છે હરખા, એટલે હવે ખરે કરવાનો કોઈ ઉપયોગ કરશે નહીં. હવે બાંધી દીધા એટલે ખરે નહીં. એટલે આપણે ધાણા જે બાંધી દીધા છે, બધી હાડી બાંધી દીધી છે. આવા વિડીયો જોવા માટે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.